નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Daily Crime News. ગાંધીધામ નગરપાલિકાની ફરી વોર્ડ આઠ સુંદરપુરી પાણીના ટાંકાની સામે તંત્રની મોટી બેદરકારી સામે આવી. વરસાદના મોસમમાં જ નાળા ખુલ્લા મૂકવામાં આવેલ કામ બંધ છે, ત્યારે સુંદરપુરી વિસ્તારમાં રોજ ભરપૂર માર્કેટ ભરાય છે, ત્યારે તે જગ્યાએ પાંચસો જેટલા લોકો બાઇક, છકડા અને પગે અવરજવર કરે છે, ત્યારે કોઈ મોટી દુર્ઘટના ભોગ બનશે તેવું જોવા મળેલ હતું અને તેનો જવાબદાર કોણ તેવું ત્યાંના રહીશોએ જણાવ્યું હતું. અને તે નાલામાં નંદી મહારાજ પડી જતા તેને બહાર કાઢવા લોકો હેરાન થઈ ગયેલ હતા. આમાં કોઈ મોટી દુર્ઘટના થશે તેવું જોવા મળેલ છે અને સુંદરપુરી પાણીના ટાંકા પાસે ગંદકીથી મોટી બીમારી કે ભયંકર રોગચાળો થશે તેવું લોકોમાં ભય પ્રસરાઈ રહ્યો છે. કોન્ટ્રાક્ટરો, એન્જિનિયરિંગ, નગરસેવકોની મોટી બેદરકારીથી લોકો ત્રસ્ત થઈ ગયા છે એવું ગાંધીધામ શહેર મહામંત્રી નવીન કે અબચુગની યાદીમાં જણાવેલ હતું. Report by Dhirajbhai Maheshwari, Adipur, Kutch.